સમસ્ત ભરૂચ મુસ્લિમ સમાજના લોકોએ સોમવારના રોજ મોટી સંખ્યામાં એકત્ર થઈને કલેક્ટરને આવેદન આપ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું કે ઇસ્લામ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સૂફી સંત અને ધર્મોપદેશ હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી, કે જેમણે મુસ્લિમ સમુદાય સાથે સમાજના ઘણા હિન્દુ, શીખ, ઈસાઈ વગેરે સમુદાય માટે પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે, જેથી અમારી ભાવનાત્મક અને ધાર્મિક લાગણી સીધી રીતે સૂફી સંત અને ધર્મોપદેશ હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાથે જોડાયેલા છે. પરંતુ હાલમાં જ એક અપમાનિત દ્વેષભાવ વિડીયો સોશિયલ મીડિયાના અકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન અપલોડ કરીને તેને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું છે, જે વિડીયોમાં વિડીયો બનાવનાર યોગેશ ભારદ્વાજ, જે પોતે ભાષણ કરતા પવિત્ર સૂફી સંત અને ધર્મોપદેશ હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ જૂઠ બાંધી અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરીને અપમાન કર્યું છે. જ્યારે અન્ય ઈસમોએ તે અપમાનજનક વિડીયોને તેના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન ઉપર અપલોડ કરીને વાયરલ કરીને મુસ્લિમ સમુદાયની તથા ધર્મોપદેશ હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની આસ્થા અને માન્યતા ધરાવતા લોકોની ધાર્મિક આસ્થા અને માન્યતાને લાગણીને ઠેસ પહોંચાડી છે. જેથી મુસ્લિમ સમાજ અને અન્ય ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
જી, સ્ટાર્ટ.
ભારતના મહારાજા કહેવાય એવા ખ્વાજા ગરીબ નવાજ સરકારનું શાનમાં જે આચાર્યએ ગુસ્તાખી કરી છે તેને લઈને આજે ભરૂચ જિલ્લાના મુસ્લિમો કલેક્ટરને એક આવેદનપત્ર પણ અપાવ્યા છે અને અહીંથી જઈને એસપી સાહેબને મળીને એમની ઉપર એફઆઈઆર થાય એવું પણ અમે નક્કી કર્યું છે. હવે આચાર્ય કહેવાના તો આચાર્ય છે, આચાર્યનો મતલબ પણ કદાચ એમને ખબર નહીં હોય, કારણ કે એક આચાર્ય સિદ્ધ બુદ્ધિનો માણસ હોય અને તેણે બીજાના ધર્મના ઉપર ટીકા ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર જ નથી. અને ભારત એક એવું દેશ છે જ્યાં વિવિધ ભાષા અને વિવિધ પ્રાંતોથી જોડાયેલું છે, ત્યાં આ રીતે જો એક ભારતની મોટી સમુદાયનું હૃદય એ કરે અને ભારતની શાંતિ ખોરવાય, ભાઈચારો ખોરવાય, અમન ખોરવાય એ પ્રત્યેનું આ કૃત્ય કરતા હોય, માત્ર સસ્તી લોકપ્રિયતા, જેમ કે બીજા બધા બહુ ઘણા લોકો આચાર્ય બનીને આજકાલ નવા નીકળ્યા છે અને ગમે તેવી ટિપ્પણી કરે છે, એની રેસમાં હોય કદાચ, અને કદાચ આ એક ચોક્કસ સમુદાયના હૃદયને હાર્ડ કરીને એમને પણ એ ત્યાં પોઝિશન પર પહોંચવું હોય. આ શું ચાલે છે? આ દેશમાં શું થઈ રહ્યું છે? શું આ દેશ કોઈ એક જ જાતિનો છે કે તમે એને એક તરફ લઈ જઈ રહ્યા છો? થોડા દિવસ પહેલાં પણ એક મૌલવી સાહેબે શું કીધું?
આજ રોજ તારીખ 19/2/2024 અને સોમવારના રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તથા ઉલમાએ કિરામ દ્વારા ખ્વાજા ગરીબ નવાજ મોઇનુદ્દીન ચિશ્તીની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ દ્વારા ગરીબ નવાજની શાનમાં ભયંકર અપમાનિત થાય એવા આક્ષેપો મૂકીને સમગ્ર હિન્દુસ્તાનવાસીઓનું આજે માથું શરમથી ઝૂકી જાય એવા જે આક્ષેપો કરેલા છે કે ગરીબ નવાજની શાનમાં આ જે આચાર્યએ જે આક્ષેપો કર્યા, આ વાહિયાત આક્ષેપો છે. ભારત દેશની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયત્ન કરેલા છે. અમે ભરૂચ જિલ્લાના સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ગુજરાતના ગૃહમંત્રી, ડીજીપી સાહેબ, રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રી અને ભરૂચ પોલીસ અધિક્ષક પાસે આજે એક અપીલ લઈને આવેલા છે કે હિન્દુસ્તાનમાં રહેતા તમામ નાગરિક એક ભારતના નાગરિક છે. જ્યારે આટલા મોટા સુફી સંતની વિરુદ્ધમાં આવા જે ખોટા નિવેદનો આપી અને દેશની એકતા અને ભાઈચારા તોડવાનો જે પ્રયત્ન છે એને સખી લેવામાં નહીં આવે. ગરીબ નવાજની અંદર ભારતના વડાપ્રધાન, ભારતના રાષ્ટ્રપતિ, તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ કમ્યુનિટીના લોકો ત્યાં.